હાલોલ તાલુકાના કુંપાડિયા ગામ નજીક હાલોલ રૂરલ પોલીસે દારૂના જથ્થા સાથે મોટી કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે વિદેશી દારૂથી ભરેલી ટ્રક, પિકઅપ અને મોટરસાયકલ મળી કુલ રૂપિયા 34 લાખથી વધુનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે, જ્યારે આરોપીઓ હાલ ફરાર થઈ ગયા છે. મળી રહેલી માહિતી મુજબ હાલોલ રૂરલ પોલીસે કુંપાડિયા ગામ નજીક વિદેશી દારૂની હેરફેર ચાલી રહી હોવાની ગુપ્ત માહિતી મેળવી હતી. તેના આધારે પોલીસે તાત્કાલિક રેડ કરી હતી અને રેડ કરતા અશોક લેલેન્ડ ટ્રક, મહિન્દ્રા પિકઅપ અને હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલમાંથી મોટો જથ્થો મળી આવ્યો હતો. ત્યારે ભરતભાઈ કનુભાઈ ગોહિલ અને ભૈલુભાઈ ગોહિલ પોતાના મળતિયા મારફતે આ દારૂનો જથ્થો મંગાવી અલગ અલગ વાહનોમાં વિતરિત કરતા હતા. પોલીસે સ્થળ પરથી 500 મિલીની બિયર ટીન અને 180 મિલીની દારૂની બોટલ મળી કુલ 7992 બોટલ મળી આવી, જેનું મૂલ્ય રૂપિયા 14,28,000થી વધુ થાય છે. તે ઉપરાંત વાહનોનો મુદ્દામાલ મેળવી કુલ રૂપિયા 34,25,000થી વધુનો જથ્થો કબજે કર્યો હતો. દારૂ મોકલનાર અને વાહન ચાલકો ફરાર થઈ જતા હાલોલ રૂરલ પોલીસે ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ 116B, 81 અને 98(4) હેઠળ ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. કિરણ ગોયલ સાથે ચક્રવાત ન્યૂઝ, પંચમહાલ.